Vande Mataram, જય હિન્દ. આજે 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે J&D ઇન્ટરનેશનલ સ્કૂલ અને J&D institute of nursing કોલેજના પ્રકરણમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલી. ખાસ અમારા ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રમુખ શ્રી એવા નરેન્દ્રભાઈ ગેહલોતના હાથે ધ્વજારોહણ હતું અને શાળાના બધા જ બાળકો, કોલેજના બાળકો અને ઘણા મોટી સંખ્યામાં અમારે ભરવાડ સમાજ, આજુબાજુના વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા અને બાળકોનો હોંસલો વધાર્યો. ખાસ આજના પ્રજાસત્તાક દિન નિમિત્તે બસ એક જ સંકલ્પ છે કે હવે અખંડ ભારતને આપણે જોઈ રહ્યા છીએ, તેને આપણા વર્ષોથી જે સપના હતા એ ધીમે ધીમે પૂરા થઈ રહ્યા છે અને બાળકોની અંદર આ ભારતીય સંસ્કૃતિનું જાગૃત કઈ રીતે થાય, તેની અંદર પડેલી સુષુપ્ત શક્તિઓ કઈ રીતે બહાર આવે એવા પ્રયાસ સાથે અમારી શાળા દ્વારા આ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવેલી અને તેમાં બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી, અલગ અલગ કૃતિઓ રજૂ કરી અને લોકોમાં એક સંદેશ આપવાનો પ્રયાસ કર્યો કે ભારતના બંધારણને આપણે કઈ રીતે વળગી રહીએ અને દેશભક્તિના સોંગથી આજે શહીદો જવાનોને યાદ કરી અને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ પ્રજાસત્તાક દિન નિમિત્તે હું દરેક વાલીગણ, શાળા પરિવાર તરફથી બધા જ મિત્રો અને દેશવાસીઓને એક શુભેચ્છા આપવા માગું છું કે આ પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે સૌ એક રક્તપિત્તની પણ પ્રતિજ્ઞા લેવામાં આવી છે અને અખંડ ભારતની અંદર કોઈ પણ વ્યક્તિ નિરોગી રહે એવી શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત.